અમદાવાદના સાણંદ નગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર સહદેવસિંહને ફોર્મ કેમ પાછું ખેંચવું પડ્યું? આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ સહદેવસિંહને ફોર્મ પાછું ખેંચવું પડ્યું. ફોર્મ પાછું ખેંચવાનું કારણ શું હતું તે આવો સાંભળીએ.
જય હિન્દ, હું છું ગૌરી દેસાઈ, આમ આદમી પાર્ટી. સાણંદ નગરપાલિકાની જે ચૂંટણી ગરમાયું છે વાતાવરણ અને ભાજપ અને કોંગ્રેસે જે 28 ઉમેદવારોને એમની ઘરફોડ નીતિ અને કોંગ્રેસ પણ અહીંયા પાછું નથી પડ્યું, ત્યારે અમે જ્યારે 17 ઉમેદવારોનું નામાંકન કરાવ્યું હતું, એમાંથી 5 ઉમેદવારો ઉપર કંઈક ને કંઈક પ્રેશર બનાવ્યું હતું. ક્યાંક તો એમને ફેમિલી પ્રેશર, ક્યાં તો સમાજનું પ્રેશર. પણ આજે કહેવાય ને કે અમારા યોદ્ધાઓ, કેજરીવાલજીના સિપાહીઓ, બે સિપાહીઓ અહીંયા છે જે પાર્ટીમાં ઘણા વર્ષોથી કામ કરી રહ્યા છે. હું વાત કરી રહી છું સહદેવસિંહની, જેમને વોર્ડ નંબર 3માંથી નામાંકન કરાવ્યું હતું અને ભાઈશ્રીએ વોર્ડ નંબર 4માંથી કરાવ્યું હતું. હવે આપણે એમને સાંભળીશું કે શા માટે એમના પર કયું પ્રેશર આવ્યું હતું અને આજે પણ એ આમ આદમી પાર્ટીનો ખેસ પહેરીને અહીંયા બેઠા છે. એ બતાવે છે કે અમે પાર્ટીના ગદ્દાર નથી, પણ કંઈક કારણોસર એમને આ ડિસિઝન લેવું પડ્યું. ભાઈ, તમે આપણે સાણંદની જનતાને કે શું થયું હતું તમારી સાથે તો આપણે આ વસ્તુ કરવી પડી?
બેન, અમારું સાણંદનું રાજકારણ એવું છે કે પહેલાં તો ક્ષત્રિય સમાજ અમારો, કે અમારી ત્રણ શેરી, કે ગોહિલ શેરી, રાજ શેરી, ગેપ પર.
હમ.
હવે એમાં ગોહિલ શેરીની વાત કરું તો આજે અમારા 5 મહેલા, એ 5 મહેલામાં આજે અમારા ગોહિલ પરિવારમાં જ્યાંથી ભાજપનો ગુજરાતમાં જન્મ થયો ત્યારથી ટિકિટ આપવામાં આવી નથી.
હમ. બરાબર. હમ. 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 નથી.
અમારે ખાલી વોટર થઈને રહેવાનું અથવા કોઈ કોંગ્રેસમાં ફોર્મ ભરે તો હારવા માટે જ ઊભું રહેવાનું.
બરાબર. બરાબર.
હવે આલી ફેરા એવું બન્યું છે કે હું પોતે પ્રમુખ હતો આમ આદમી પાર્ટીનો.
હમ. હમ.
હવે તો પાર્ટી જે ડિસિઝન લે, પણ હું પોતે પ્રમુખ હતો.
હમ. હમ.
પ્રમુખ હોવાના નાતે મને પાર્ટીએ ટિકિટ આપી અને જ્યાં ટિકિટ આપી મને, અને મારા તો સાણંદમાં કામ બોલે છે કે આખું સાણંદ જાણે છે.
હમ. બરાબર છે.
હવે મને ટિકિટ આપી એટલે પાર્ટી આમ આદમી પાર્ટીની ટિકિટ લઈને હું જાણે મને મળી જઈ, ત્યારે ત્યાં સુધી ભાજપે કોઈ ચર્ચા ના કરી અને સીધી જ મારા ખાસ મિત્રને અને અમારા પરિવારના એમને ટિકિટ ભાજપની આપી દીધી, કે જે 30 વર્ષનો રેકોર્ડ છે કે અમને કોઈ ટિકિટ આપી નથી, અને એ ભાઈને ટિકિટ આપી દીધી જે મને દબાવવા માટે.
હમ. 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 બરાબર છે. બરાબર છે. હમ.
બીજું કે એ ભાઈનું ફોર્મ ભરાણું. બીજું એ પછી બે કોંગ્રેસે અમારા જ ફરિયામાંથી ટિકિટ ફોર્મ ભર્યું, એક જ પરિવારમાંથી.
હમ. હમ. હમ.
હવે એક જ પરિવારના જે 4 ફોર્મ થયા એટલે અમારા પરિવારની હાંસી ઉડી ગામની અંદર, સાણંદની અંદર, કે જે એ પરિવારમાં ટિકિટ આવી હતી એ પરિવારનો દબદબો સાણંદનો એવો છે કે ભાઈ વ્યાપારી લાઈનના માણસો છે બધા.
હમ. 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 હમ.
હવે એ પરિવારની ઇજ્જત આબરૂ આજ ગામ વચ્ચે જાય એવું હતું એમની રીતે.
હમ
એટલે અમારે આખી શેરી ભેગી થઈ ગઈ અને કે આ ના થાય, કોઈની હાંસી ના ઉડે, એવું ના થાય, એના માટે આપણે આ સીટ બિનહરીફ કરવાની છે અને તમારે આ અમારું માન રાખવાનું છે.
હમ હમ
હવે જો માન ના રાખીએ તો અમારો પરિવાર, ગોહિલ પરિવાર જે છે એ વેર વિખેર થઈ જાય. બેન, 60 ઘરનો પરિવાર છે, એમાં જો 3 ભાગલા પડી જાય તો અમે ક્યાંય ના રહીએ નહીં.
હમ નહીં.
એના હિસાબે આ પગલું અમારે ભરવું પડશે, નકર ક્યારેય ના થાય. હું 12 મહિનાથી છેલ્લા કહું છું, મારે નગરપાલિકા ચૂંટણી લડવાની લડવાની લડવાની, પણ હું મજબૂર છું.
બરાબર છે, બરાબર છે, બરાબર. તમે
અને ક્યાંક ને ક્યાંક હજુ પણ અમારા સમાજમાં અન્ય સમાજના ભાજપ આગેવાનો, અન્ય સમાજના ભાજપ આગેવાનો બે ચાર છે એવા કે આખા સમાજને વેરવિખેર કરવા માંગે છે. આ હું રિયલ કહેવા માંગુ છું અને એના હું ગામ વચ્ચે ઓપન કરવાનો છું કે ભાઈ આ ભાઈ આ કરે છે સમાજની અંદર, એ નક્કી છે.
બરાબર, બરાબર છે, બરાબર. તો તમે આમ આદમી પાર્ટીની દરેક સીટો ઉપર અત્યારે અમારી
હવે હું ડબલ પાવરથી આમ આદમી પાર્ટીના જે 12 યોદ્ધા લડી રહ્યા છે એમની મહેનત કરીશ અને એ માતાજીના સોગંદ ખાઈને કહું છું અહીં,
હમ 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 બરાબર છે.
કારણ કે હું દરબાર છું એટલે માતાજીના સોગંદ ખોટા ખાતો નથી.
હમ હમ
અને બીજું કે આમાં એક પણ રૂપિયો મેં લીધો નથી, કારણ કે વેચાણ માલ અમે છીએ નહીં. વેચાણ માલ જે છે એ લોકોને ખબર છે, સાણંદની જનતા જાણે છે, ગુજરાતની જનતા જાણે વેચાણ માલ કોણ છે.
બરાબર,
અમે વેચાણ માલ છીએ નહીં, ક્યારે વેચાવાના છીએ નહીં. હવે આગળની કે જે કંઈ પ્રોસેસ હશે એ આમ આદમી પાર્ટી કરશે અને જે પાર્ટીનો આદેશ આવશે એ મારા સરાખો પર
બરાબર છે. હવે આપણે વોર્ડ નંબર 4માં તમે ફોર્મ પરત લીધું, તો સાણંદની જનતાને પણ આપણે કહીએ કે તમે કયા પ્રેશરથી તમે આમ આદમી પાર્ટી સાથે છો કે નહીં, આપણે જનતાને કહેવા માટે.
જનતાને મારે એટલું જ કહેવું છે કે જેમ સદસ્યએ વાત કરી એ જ પ્રમાણે મારી સાથે પણ કરવાની. અને આપણે ક્યાંય આ જે ભારતીય જનતા પાર્ટી છે, આપણે એની સાથે જોડાયેલા છે વર્ષોથી અને આજે પણ જોડી રહેશું અને કાયમ જોડી રહેશું, સાથે જ રહેશું. એટલે સદસ્યએ જે પ્રમાણે કીધું એ રીતનું મારે પણ કહેવું છે. બસ મારે આટલું જ કહેવું છે.
એટલે આજે બે ભાઈઓ આવ્યા છે જે વોર્ડ નંબર 3 અને વોર્ડ નંબર 4ની જનતાની માફી માંગવા માટે આવ્યા છે. ક્યાંક ને ક્યાંક એમના સપનાઓ હતા એમાં એ પૂર ના કરી શક્યા. અને ભાઈઓનું કહેવું એવું જ છે કે ભાઈ બારે બાર જે યોદ્ધા છે, અમે પાર્ટીનો જે બી આદેશ હશે પણ બારે બાર યોદ્ધાઓને જીતાડીને એનો ફૂલ જોશમાં પ્રચાર કરશે અને ઈંટનો જવાબ પથ્થરથી આપશે. તમે આમ આદમી પાર્ટી સાથે છો,
રહેવાના
છો, રહેશે અને રહેશું.
રહેશું.
રહેવાના જ.
અને આપણા કુલદીપભાઈ જે છે, જેમને સાણંદ નગરપાલિકાને જીતાડવાની મુહિમ ચલાવી છે, એ ભાઈ પણ કંઈક સાણંદની જનતાને કંઈ કહેશો?
સાણંદની જનતાને સર્વેને મારા જય માતાજી. અને જે હાલની પરિસ્થિતિ પ્રમાણે 2-3 દિવસમાં ચાલી રહ્યું છે એ જો કે બધાને કહેવાની જરૂર નથી, બધાને બધી ખબર જ છે કે સામાજિક પ્રેશરોના લીધે આપણા વોર્ડ નંબર 7ના ઉમેદવાર હોય, જયવીરસિંહ ભાટી હોય, કે એના સિવાય 2 નંબર વોર્ડના ઉમેદવાર કેયુરભાઈ પટેલ હોય કે કાજલબેન હોય 3 નંબર વોર્ડના ઉમેદવાર, એ બધાને સામાજિક પ્રેશરો જે દિવસે આપણે 3 તારીખના બપોરથી એમના ઘરે એમના સગાવાલા, કહેવાનો મતલબ કે જ્યાં દીકરી આપી અથવા દીકરી લીધી.
Behlol Malek, Divyang news, Sanand, Ahmedabad.